નેક્સ્ટ આપણે વાત કરીએ પરાવર્તનથી ધ્રુવીભવન. જો ધ્રુવીભવન માટે પહેલું ધ્રુવીભવન આપણે કરાવ્યું ટુર્મેલિન પ્લેટ વડે, જેને પોલેરોઇડ તરીકે ઓળખવામાં આવે છે અથવા પોલેરાઇઝર વડે. પછી બીજી ઘટના કુદરતમાં જે થાય છે એની વાત કરી પ્રકિર્ણન વડે. અહીંયા ત્રીજી ઘટના છે પરાવર્તન વડે ધ્રુવીભવન મેળવવું, એટલે કે અધ્રુવીભૂત પ્રકાશને ધ્રુવીભૂત પ્રકાશમાં ફેરવવાની વાત છે. તો જોઈએ કઈ રીતે આપણે પરાવર્તન દ્વારા ધ્રુવીભવન મેળવી શકીએ. તો પરાવર્તન માટે ખરેખર આમ તમે જોવા જાઓ ને તો અહીંયા પરાવર્તન કરતા વક્રીભવનની વાત વધારે છે. કોઈ રીતે જોઈએ, આ એક માધ્યમ છે. માધ્યમને આપણે સપાટીને લંબ દોર્યો. માધ્યમને બંનેને જુદા પાડવા માટે બંનેની માધ્યમની માહિતી તૈયાર કરીએ. તો આ જે માધ્યમ છે એ માધ્યમને હું માધ્યમ નંબર એક કહું. જનરલી આપણે વક્રીભવનાંક છે એની સંજ્ઞા એન વન લેતા હોઈએ છીએ. ટેક્સ્ટબુકે આ થિયરી પૂરતી આ સંજ્ઞા મ્યુ વન લીધી છે. હવે તો કે પ્રકાશનું કિરણ અહીંયા આપાત કરવામાં આવે છે અને આ જે આપાત પ્રકાશ છે એમાં ધ્યાનથી જુઓ, મેં સમાંતર ઘટકો દર્શાવ્યા અને ડોટ એટલે લંબ ઘટકો દર્શાવ્યા. અર્થાત જે આપાત પ્રકાશ છે એ કેવો છે? તો કે આપાત પ્રકાશ છે એ અધ્રુવીભૂત છે, દરેક દિશામાં દોલન કરતા વિદ્યુત ક્ષેત્રના સદિશો હાજર છે, બધી દિશામાં દોલનો કરે છે. આ પ્રકાશ અહીંયા બંને માધ્યમોને અલગ પાડતી સપાટી પર આપાત થયો. આપાત થઈ અને હવે એ માધ્યમ બે માં જશે. તો માધ્યમ બે માટે હું અહીંયા માહિતી લખું કે માધ્યમ બે કેવું છે? તો કે એનો વક્રીભવનાંક એન ટુ છે, જેને ટેક્સ્ટબુકે આ સંજ્ઞામાં મ્યુ ટુ વડે દર્શાવેલો છે. તો અહીં બીજા માધ્યમમાં એ પ્રવેશે પ્રવેશે એટલે કોઈ પણ પ્રકાશ છે એ બે માધ્યમોને અલગ પાડતી સપાટી એટલે કે પારદર્શક સપાટી પર પડે ત્યારે આદર્શ પરિસ્થિતિમાં માત્ર વક્રીભવન હોય, પણ વ્યવહારિક આપણને ખબર છે, ચેપ્ટર નંબર નવ માં આપણે વાત કરી હતી કે પરાવર્તન થાય અને વક્રીભવન થાય. પરાવર્તનની માત્રા ખૂબ ઓછી હોય, ખૂબ એટલે ખૂબ ઓછી હોય, જ્યારે વક્રીભવન છે એની માત્રા પ્રમાણમાં વધારે જોવા મળે છે. તો એમ અહીંયા પરાવર્તન અને વક્રીભવન બંને થઈ. પણ અહીંયા આપણે આપાત કિરણ છે એ લંબ સાથે જે કોણ બનાવે એ કોણ એવો સેટ કરવાનો, એટલે આપણે અવલોકન કરતું જવાનું. ધારો કે હું પ્રકાશનું કિરણ આ રીતે આપાત કરું એટલે ઝીરો ડિગ્રી સોરી નેવું ડિગ્રી આપાત કોણ થયું. પછી અહીંથી જુદા જુદા ખૂણાઓ પ્રયત્ન કરતા જવાના.
એ ખૂણાઓ પ્રયત્ન કરતા જઈએ ત્યારે વક્રીભૂત પ્રકાશ અને બહાર નીકળતો પરાવર્તિત પ્રકાશ, એ બેમાં એક સ્થિતિ એવી આવશે કે વક્રીભૂત પ્રકાશમાં તો તમને કઈ ફેરફાર જ જોવા નહીં મળે, એમાં બંને ઘટકો હાજર જ છે, છે ડોટ વાળા છે અને સદિશો વાળા પણ છે, અર્થાત સમાંતર અને લંબ બંને ઘટકો છે, અર્થાત અધ્રુવીભૂત પ્રકાશ હાજર છે. તમે ગમે તેટલો અહીંથી આપાત કોણ બદલાવશો, દરેક દિશામાં વક્રીભૂત કોણ છે, સોરી વક્રીભૂત કિરણ છે, એમાં અધ્રુવીભૂત પ્રકાશ જ હાજર રહે છે. પણ એક સ્થિતિ એવી આવે છે કે જ્યારે પરાવર્તિત પ્રકાશ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થાય છે. અહીંયા જો માત્ર કયા ઘટકો છે? ડોટ, એટલે માત્ર સપાટીને લંબ ઘટકો હાજર છે. લંબ ઘટકો હાજર છે એટલે સંપૂર્ણ ધ્રુવીભૂત થઈ જાય છે. પરાવર્તિત કિરણ સંપૂર્ણપણે ધ્રુવીભૂત થઈ જાય. સંપૂર્ણપણે ધ્રુવીભૂત થાય ત્યારે પરાવર્તિત પ્રકાશ અને વક્રીભૂત પ્રકાશ બે એકબીજાને લંબ બને છે. કેટલો ખૂણો બને બે વચ્ચેનો? નેવું. તમે જુદા જુદા અહીંયા આપાત કોણ બદલાવો છો, અહીંથી ચાલુ કરીને બદલાવતા જવાના, બદલાવતા જવાના, એ બદલાવતા બદલાવતા એક સ્થિતિ એવી આવશે કે પરાવર્તિત કિરણ સંપૂર્ણ ધ્રુવીભૂત બની જશે અને આ પરાવર્તિત કિરણ અને વક્રીભૂત કિરણ બે વચ્ચેનો ખૂણો કેટલો બની જશે? નવ્વે ડિગ્રી, એટલે કે એકબીજાને લંબ થઈ જશે. આ સ્થિતિએ પરાવર્તિત કિરણ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત છે, એટલે આને નામ આપ્યું પરાવર્તનથી ધ્રુવીભવન. ખરેખર આપણે ઘટના વક્રીભવનની લઈએ છીએ, પણ ધ્રુવીભૂત તરંગ કયા ઘટના દ્વારા મળ્યું? તો કે પરાવર્તનની ઘટનામાં, એટલે કે પરાવર્તિત કિરણમાં મળ્યું, એટલે પરાવર્તન દ્વારા ધ્રુવીભવન એવો શબ્દ વાપર્યો. તો ત્યારે પરાવર્તિત પ્રકાશ છે એ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થયો. આ સ્થિતિ આપણે બધા ખૂણા જોઈએ તો સૌથી પહેલા આપણે અહીંયા આ લંબ દોરેલો છે આપણે, તો આ લંબ છે એની સાથે આપાત તરંગે કેટલો ખૂણો બનાવ્યો એની વાત કરીએ. આપાત તરંગે જે ખૂણો બનાવ્યો એને આપણે નામ આપીશું આપાત કોણનો આઈ અને બી. બી કોના માટે? બુસ્ટર નામના વૈજ્ઞાનિકે આ નિયમ, આ પ્રયોગ કરી અને પરિણામો મેળવ્યા હતા, એટલે બુસ્ટર નામના વૈજ્ઞાનિક ઉપરથી આઈ બી વડે દર્શાવવામાં આવે છે. એક બીજી પણ વધારાની સંજ્ઞા છે, ક્યારેક ઉપયોગ થાય છે, આઈ ઈ.
P શાના માટે? અધ્રુવીભૂત પ્રકાશનું ધ્રુવીભૂત પ્રકાશમાં રૂપાંતર કર્યું. અધ્રુવીભૂત પ્રકાશનું ધ્રુવીભૂત પ્રકાશમાં રૂપાંતરણ થવું એને અર્થ ધ્રુવીભવન થવું, અને ધ્રુવીભવનને ઇંગ્લિશમાં કહેવાય પોલરાઇઝેશન. એટલે પોલરાઇઝેશન જે ખૂણે થાય એ ખૂણાને I P, I B સંજ્ઞા પણ વપરાય છે, I P પણ વપરાય છે. તો એ આપાત કોણ થયો I B જેટલો. ટેક્સ્ટબુકે I B રાખ્યું છે એટલે આપણે એ સંજ્ઞા લેશું. આપાત કોણ I B જેટલો થયો છે તો આપાત કોણ અને પરાવર્તન કોણના બંનેના મૂલ્યો કેવા થશે? સરખા. કારણ કે પરાવર્તનના નિયમોમાં આપણે એવું કહ્યું છે કે જે કોણે પ્રકાશ આપાત થાય એ જ કોણે એ પરાવર્તન પામે, અર્થાત આપાત કોણ અને પરાવર્તન કોણ બંને સરખા થવા જોઈએ. એટલે આ જે કોણ છે એ પણ આપણને કેટલો મળશે? તો કે I B જેટલો જ મળશે, બંને સરખા થશે. પછી વાત આવી વક્રીભૂત કિરણ. તો વક્રીભૂત કિરણે જે લંબ સાથે કોણ બનાવ્યો અને વક્રીભૂત કોણ R વડે દર્શાવીએ. તો આ બધા ખૂણાની વાત થઈ. હવે એ ખૂણાનું એનાલિસિસ કરીએ તો સ્નેલના નિયમ પરથી આ બાબતની આપણે ચર્ચા કરીએ તો અહીંયા લખું કે સ્નેલના નિયમ મુજબ આપણે શું સાબિત કરી શકશું? તો કે સ્નેલનો નિયમ એવું કહે છે કે મૂળ નિયમને હું લખું તો મૂળ નિયમ આવો છે કે N one sin theta one is equal to N two sin theta two. આ મૂળ નિયમ છે. હવે ટેક્સ્ટબુક મુજબ આ કન્વર્ઝેશનને આપણે આગળ વધારીએ તો N one તરીકે શું સંજ્ઞા લીધી છે? Mu one. Mu one sin theta one એટલે આપાત કોણ કેટલો છે? I B જેટલો. અહીંયા લખું I B. N two તરીકે mu two sin theta two તરીકે કેટલા આપેલા છે? તો કે વક્રીભૂત કોણ એટલે કે R. હવે થોડો ત્રિકોણનો આપણે ઉપયોગ કરીએ. આ લંબ છે, હું લંબમાં અહીંથી શરૂ કરી અને અહીંયા સુધી આવું એટલે આ ટોટલ ખૂણો કેટલો થાય? એકસો એંસી ડિગ્રીનો થાય. તો અહીંયા લખું એકસો એંસી ડિગ્રી, એકસો એંસી ડિગ્રી કોના જેટલા થયા? તો કે અહીંથી ચાલુ કરો, પેલા કોણ કયો આવે છે? તો કે આટલો કોણ જે છે એ I B, એટલે હું લખું પેલો કોણ I B, પછીનો કોણ આટલો કોણ કેટલો છે? નેવું ડિગ્રી પ્લસ નેવું ડિગ્રી, પછીનો કોણ આટલો કેટલો છે? R plus R. એમાંથી હું R ને કર્તા બનાવું તો R is equal to one eighty degree minus ninety degree minus I B.
ચાલો, હવે એ જ વસ્તુનો ઉપયોગ હું અહીંયા કરું, આમાં કિંમત આગળ વધારું, mu one sin I B is equal to mu two sin. ચાલો, r ની બદલે કિંમત મૂકું, એકસો ને એંસી માઇનસ નેવું એટલે કેટલા બાકી વધે? નેવું. અહીંયા મૂકું છું નેવું માઇનસ આઈ બી. તો આ સાદુરૂપને હું આગળ વધારું, માટે mu one sin I B is equal to mu two. ચાલો, નાઇન્ટી ડિગ્રીને લીધે sin નું શું થશે? Cos. ninety minus I B એટલે નેવું કરતા ઓછો ખૂણો, પ્રથમ ચરણ, પ્રથમ ચરણમાં sin ધન એટલે નિશાની એમનેમ અને ખૂણો થશે I B. તો આ આપણને સાદુરૂપ મળ્યું. સાદુરૂપને હું આગળ ચલાવું. ચાલો, sin I B cos I B ને આના છેદમાં લાવું, એટલે નેક્સ્ટ સાદુરૂપ તરીકે મારે cos I B ને એના છેદમાં લાવવાનું થાય. sin I B છેદમાં cos I B. સામે જો શું જતું રહેશે? તો કે સામે અહીંયા mu two છે ને અહીંયા mu one છે, mu two upon mu one. તો sin ના છેદમાં cos એટલે tan I B is equal to mu two છેદમાં mu one. two એટલે કયું માધ્યમ છે? તો કે two એટલે વક્રીભૂત કિરણ જે મળ્યું એ માધ્યમ છે, અને અહીંયા આની નજીક આવે છે ખૂણો, એટલે એ માધ્યમ તરીકે શું થશે? તો કે માધ્યમ છે એ ઘટ્ટ થશે. આ કયું થશે? પાતળું. હવે તમે જ્યારે ટેક્સ્ટબુકમાંથી રીડ કરશો ત્યારે પ્રશ્ન થશે કે આવું કાંઈ છે જ નહીં, આવું કાંઈ છે જ નહીં. તો ટેક્સ્ટબુકે શું કર્યું છે? તો કે સૂત્રને થોડું સિમ્પલ કરી નાખ્યું છે. આપણે કોમ્પિટિટિવ એક્ઝામ માટે આ જ સૂત્ર યાદ રાખવું જરૂરી છે. ટેક્સ્ટબુક એવું કર્યું છે કે પાતળા માધ્યમ તરીકે હવા લઈ અને આને વન કરી દીધું છે. એ વન હોય એટલે ઘટ માધ્યમ તરીકે મ્યુ ટુ ની બદલે માત્ર મ્યુ મૂકેલું છે. હવે એ જ કિંમત આપણે મૂકીએ એટલે tan I B is equal to mu two ની બદલે મ્યુ અને છેદમાં વન. તો આ થયું ધ્રુવીભવન કોણનું સૂત્ર. જ્યાં I B છે એને કહેવામાં આવે છે ધ્રુવીભવન કોણ.
અને આ જે છે એ નિયમ બુસ્ટર નામના વૈજ્ઞાનિકે આપ્યો છે, એટલે આ નિયમ માટે નામ વાપરવામાં આવે છે બુસ્ટરનો નિયમ. તો બુસ્ટરે એવું કીધું કે જો પરાવર્તિત પ્રકાશ છે એ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત થઈ જાય તો અવલોકનનો પહેલો મુદ્દો, પહેલું પરિણામ એનું શું હોઈ શકે? તો કે પહેલું પરિણામ એ હોય કે પરાવર્તિત પ્રકાશ અને વક્રીભૂત પ્રકાશ બંને એકબીજાને લંબ થશે, અને બીજું આપાત કોણ એ ધ્રુવીભવન કોણ થશે, એટલે એ કોણનું ટેન્જન્ટનું મૂલ્ય મ્યુ ઘટ્ટ માધ્યમના વક્રીભવનાંક જેટલું થશે. અને હું પરફેક્ટ બોલું તો ઘટ્ટ માધ્યમના વક્રીભવનાંક કરતા એને આપણે બોલવું જોઈએ ઘટ્ટ માધ્યમના પાતળા માધ્યમની સાપેક્ષે વક્રીભવનાંક જેટલું થશે. તો આ થયો બુસ્ટરનો નિયમ અને પરાવર્તન દ્વારા વક્રીભવન.